જંબુસર ડેપોમાંથી મુખ્ય માર્ગ પર જર્જરિત વરસાદી કાંસમાં એક મહિલા ખાબકતા નગરજનોમાં પાલિકા શાસકો સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. જંબુસર ડેપોથી નગરના મુખ્ય માર્ગ ઉપર મસ્જિદ નજીક છેલ્લા કેટલાક સમયથી વરસાદી કાંસ જર્જરિત અને તૂટેલી હાલતમાં છે. પાલિકા સત્તાધીશો સહિત વિપક્ષી નેતા શાકિર મલેકે કલેક્ટર અને મુખ્યમંત્રીને ચોમાસાના પ્રારંભે જ કાંસ દુરસ્ત કરવા રજૂઆત કરી હતી. જોકે નબીપુર પાલિકાના ભાજપના શાસકોના ખાડે ગયેલા વહીવટને લઈ મુખ્ય માર્ગ પર રહેલ વરસાદી કાંસને દુરસ્ત કરાઈ ન હતી. આજે બુધવારે વરસાદ બાદ એક મહિલા માર્ગ પરથી પસાર થઈ રહી હતી ત્યારે જ પાણીથી ભરેલી તૂટેલી કાંસમાં પટકાઈ તેને ઈજા થઈ હતી. આસપાસના રહીશોએ દોડી આવી મહિલાને બહાર કાઢી હતી. તો ત્રણ દિવસ પહેલા જ અન્ય એક મહિલા પણ તૂટેલા કાંસમાં પડી હતી. અવારનવાર રાહદારી, અબોલ પશુઓ અને વાહનોના ટાયર તૂટેલી કાંસમાં પટકાતા હોવા છતાં પાલિકા જાણે કોઈ ઘટનાની રાહ જોઈ રહી હોય તેમ વિપક્ષે આક્ષેપ કર્યા છે. વહેલી તકે તૂટેલી કાંસ દુરસ્ત ન કરાય તો વિપક્ષે નગરજનોને સાથે રાખી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.